In, out, in, out, in, out, in, out, in, out, in, out.
તો નમસ્કાર દોસ્તો, તમને બધાને હાર્દિક સ્વાગત છે આજના નયા વ્લોગની અંદર. આજે અમે જે જગ્યાએ આવ્યા છીએ જેની વિશેષતા કંઈક અલગ છે. Art of Living Shri Shri Ravishankar મહારાજનું એક એવું આશ્રમ જે લોકોની માટે કેવો ધ્યાન યોગની સાથે સાથે પોતાને કેવી રીતે જીવવું, બધી જ અલગ અલગ વ્યવસ્થા સાથે આજે આ વ્લોગને અમે ત્રણ દિવસ લગાતાર કંઈક શીખવાડીશું, કંઈક અનુભવો શેર કરીશું. અને અમારી સાથે અત્યારે અમારા પ્રકાશભાઈ જે ખૂબ જ સારા અમારા સપોર્ટર છે અને ખૂબ જ સારી રીતે આજે ગાઈડ કરી રહ્યા છે. પાયલ પણ અત્યારે આ બ્લોગની અંદર જોઈન્ટ થઈ ચૂક્યા છે. તમારું શું કહેવું છે?
બસ અહીંયા અમે થોડુંક રિલેક્સ ફીલ કરવા માટે આવ્યા અને થોડીક સાધના થાય અને થોડુંક મેન્ટલી, શારીરિક બધી જ રીતે અમે થોડાક હેલ્ધી થઈએ.
પોતાની માટે ટાઈમ કાઢી શકે, કેમ કે દુનિયામાં બધી જગ્યાએ રખડતા હોઈએ છીએ, ટ્રાવેલિંગ સતત કરતા હોઈએ છીએ, પણ આજે બેથી ત્રણ ત્રણ દિવસ લગાતાર આ કોર્સનો અમારો શેડ્યુલ છે. વ્લોગિંગ જેટલું થશે એટલું બતાવીશું અને અમારી સાથે આખી ટીમ જે અત્યારે ઇન્વોલ્વ થઈ છે એની સાથે પણ ઇન્ટ્રોડ્યુસ હું તમને કરાવું છું. ચાલો કન્ટિન્યુ જોવો વ્લોગને અને શેર કરી દો. અને ખાસ એક વ્યક્તિત્વ અમારી સાથે ઉપસ્થિત છે જે હર હંમેશ સાથે હોય છે, પણ આજે એમને પણ હું તમને વ્લોગમાં લાવવાની કોશિશ કરીશ. અમારા દિલીપ મામા. જય શ્રી કૃષ્ણ મામા, શું વાત છે, આજે તમે આ વ્લોગની અંદર પધાર્યા એની માટે ખૂબ ખૂબ આનંદ.
જય શ્રી કૃષ્ણ.
શું તમારું કેવું છે?
ભરથરી બ્રેકે ભરાણા નહીં, હજી અનુભવ મારા માટે તો પહેલો છે, કારણ કે હું ક્યારે આવી રીતે યોગ સાધના કે કોઈ આવા કાર્યક્રમ પ્રોગ્રામમાં ગયો નહીં, જીવનમાં જરૂર પડી નહીં અને આપણે કર્યા નહીં.
ના ના જી જી
એટલે આ પહેલી વખત તમે અનુભવ કરાવો છો, જો સારો લાગશે તો મોજ આવી જશે અને જો અકળાણા તો પછી કંઈક જો વિચાર.
બિલકુલ. ના ના બિલકુલ બિલકુલ. ટીમ છે પ્રકાશભાઈ અને સુરતની જે Art Of Living Gujarat, ખાસ કરીને શ્રી શ્રી રવિશંકર મહારાજની વિશે વાત કરું તો મારી માટે શબ્દો ઓછા પડે, કેમ કે એની વાત જ કંઈક અલગ છે. પણ તમે એમની વિશે જો જાણો છો અથવા નથી જાણતા તો આ વ્લોગ જ્યાં સુધી ત્રણ દિવસ ચાલશે તો તમને થોડી ઘણી તો માહિતી મળી જશે. પણ ચાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ જોજો આ વ્લોગને. મામાએ જેમ કીધું કે પહેલી વાર આવી રીતે હું કોઈ યોગ સાધના અથવા કોઈ પણ આશ્રમ અમે પહેલી વાર ત્રણ દિવસનો ટાઈમ કાઢીને મારી જિંદગીમાં પણ હું પહેલી વાર આવું છું. શ્વાસ ચડી ગયો.
એ ના ચડે ને એના માટે આવ્યા આપણે.
જી બિલકુલ બિલકુલ. તો ખૂબ મજા આવશે, તમને પણ આનંદ કરાવીશું. તો ચાલો જોડ્યા રહેજો અને અંત સુધી જોજો આ વ્લોગને. Thank you so much.
બધું ના ખેત તો આગળ વાળો
અમારા પ્રકાશભાઈ વિશે હું વધારે કહું એને કરતાં ખુદ પ્રકાશભાઈ પોતે કહેશે તો ખૂબ આનંદ થશે મને.
તો ભાઈ એમના આગળ ના બે.
સર, તમારું શું કહેવું છે આજના આ પહેલા દિવસ માટે? અમે ફ્રેશર છીએ, અમે હાવ અત્યારે શૂન્ય થઈને આવ્યા છીએ, પણ તમને શું લાગે છે, અમારો અનુભવ કેવો રહેશે અને લાસ્ટ વ્લોગિંગ આપણે બતાવીશું લોકોને, તો એન્ડમાં મારા શબ્દો શું રહેશે?
બસ મારું એ જ કહેવાનું છે, તમે જ તમારો જવાબ આપી દીધો. તમે શૂન્ય થઈને આવ્યા છો તો આ કોરા કાગળની જેમ નવી જિંદગીની તમારી શરૂઆત થવા જઈ રહી છે.
જી બિલકુલ.
તમે અનબિલિવેબલ એક્સપિરિયન્સ લઈને અહીંથી જશો અને એક નવા સુનહેરા યુગની શરૂઆત થશે, એ સો ટકા મારી ખાતરી છે.
જી, thank you so much Prakashbhai. અને સર, તમારી વિશે કંઈ કહેવું હોય તો તમારે ખુદને?
બસ હું આર્ટ ઓફ લિવિંગ સંસ્થા સાથે સત્તર વર્ષથી જોડાયેલો છું અને ગુરુદેવના આશીર્વાદથી જેટલી પ્રયત્ન થાય એટલી સેવાઓ કરતા રહીએ છીએ, નવા નવા લોકોને અનુભવ કરાવતા રહીએ છીએ.
ઓ જી, અરે વાહ વાહ. સર મારી માટે સ્પેશિયલ આખી ટીમ માટે ટાઈમ લઈને આવ્યા છે પાંચ ત્રણ દિવસનો. અને બેન પણ સાથે ઉપસ્થિત છે. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
પહેલાં તો તમારા નામથી ઇન્ટ્રોડ્યુસ કરો.
મારું નામ જલ્પા ઠક્કર છે.
જી જલ્પાબેન.
હું સુરતથી છું અને હમણાં થોડા ટાઈમ પહેલાં Popatbhai જોડે સંપર્ક થયો અને એમનું કામ બહુ ઇન્સ્પાયરિંગ છે અને અમારી એવી ઈચ્છા હતી કે ગુરુદેવ જોડે મળે.
જી જી
ગુરુદેવના આશીર્વાદ એમણે લીધા અને પછી જ્યારે અમે એમને હેપીનેસ પ્રોગ્રામ વિશે વાત કરી તો એમણે તરત જ કહ્યું કે હા, મને જરૂરથી આ પ્રોગ્રામ અટેન્ડ કરવો છે.
જી
સો આજે અમે આશ્રમમાં છીએ અને Popatbhai બહુ જલ્દી સુદર્શન ક્રિયા અનુભવ કરવાના છે અને એ જાતે જ એમનો એક્સપિરિયન્સ શેર કરશે.
જી, thank you. જી બિલકુલ બિલકુલ. અને પાયલ પણ એટલી જ એક્સાઇટેડ છે, કેમ કે એમને સાથે લાવવા જરૂરી તો મને આમ હેરાન કરતા હોય છે.
અહીંયા ગુરુકુલ છે અને અહીંયા ગુરુકુલમાં નાના બાળકો વેદ શીખી રહ્યા છે.
શું નામ છે ગુરુકુલનું?
Gurukul, Art of Living Gurukul.
Okay. અને ફ્રી ઓફ કોસ્ટમાં બાળકોને?
હા, ફ્રી ઓફ કોસ્ટમાં જે લોકોને પણ વેદ શીખવું છે એ બધા બાળકો અહીંયા આવીને શીખી શકે છે.
જી બિલકુલ. તો દોસ્તો, દોઢ કલાક કન્ટિન્યુ જે પણ કાંઈ સાધનાની અંદર જે પણ કાંઈ શીખવા જે મળ્યું છે, ખરેખર બહુ જ મજા આવી ગઈ. અને આજે મામા પણ આમ પહેલી વાર આવી અનુભૂતિ કરી રહ્યા છે. શું કહેશો મામા, તમારો આ દોઢ કલાકનો અનુભવ શું રહ્યો?
દોઢ કલાકના અનુભવમાં એવું રહ્યું કે જે એમની શરૂઆત કરી સુદર્શન યોગની ક્રિયાની, થોડુંક હાર્ડ પડે છે, કારણ કે કદી ક્યારે કરેલું નહીં, પણ ઓલ ઓવર જે માઇન્ડ શરીરની અંદર થોડીક અલગ ફિલિંગ ઉર્જાવાળી લાગે છે, એ એ મહેસૂસ થાય છે.
જી, સુદર્શન ક્રિયા. જી જી બિલકુલ, આમ અલગ વિચારો સાથે જીવતા હોય.
હા, એટલે સારું છે.
જી બિલકુલ બિલકુલ. હજી તો અમે મામા ભાણીઓ બંને મતલબમાં ફ્રેશ છીએ. આમ મગજથી તો અત્યારે ફ્રેશ થઈ ગયા, પણ આમ ફ્રેશ છીએ કેમ કે કાંઈ ખબર નથી આગળનો સ્ટેપ શું છે.
પણ ખરેખર બહુ મજા આવી. તમે આગળના ફૂટેજ જોયા
મારા માટે તો અત્યાર સુધી સરપ્રાઈઝ હતી.
જી, એટલે મારી માટે હાવ હતી,
મને અહીંયા બોલાવવામાં આવ્યો અને છેલ્લે સુધી, એટલે જ્યાં સુધી ત્યાં ના પૂગ્યા ત્યાં સુધી મને જણાવવામાં નહોતું આવ્યું કે આપણે અહીંયા કરવાનું છે.
પણ મને તો ના સુધી એમ નહીં, મને તો સરપ્રાઈઝ ત્યાં સુધી લાગી કે આપણા સર પોતે નરેન્દ્રભાઈ હતા, એટલે મને એમ કે આપણી જેમ સ્ટુડન્ટ છે, એટલે મારી સરપ્રાઈઝ તો ત્યાં ખુલી ગઈ કે આ લે લે, આ તો આપણે હારે રહેનારા વ્યક્તિ, મતલબ જેની સાથે મેં સુરતથી આવ્યા, પ્રકાશભાઈ, પછી નરેન્દ્રભાઈ, પછી બેન બેન અને નરેન્દ્રભાઈ બંને ખૂબ સારું શીખવાડી રહ્યા છે.
શું
પણ એ સરપ્રાઈઝ એટલા માટે રહી કેમ કે અમને ખુદને ખબર નથી કે અમારા શિક્ષક કોણ છે.
એ બી ખબર નહોતી મને તો છેલ્લે સુધી નથી ખબર કે મારા અહીંયા આપણે કરવાનું છે. હું આ તો સીધી સરપ્રાઈઝ મળી કે આપણે આ રીતનું કરવાનું.
બિલકુલ બિલકુલ. પણ આ જીવનના ત્રણ દિવસ ખૂબ જ યાદગાર રહેશે, બહુ મજા આવે છે. ખાલી ખોટી જગ્યાએ જઈને બેસવું, ટાઈમપાસ કરવો, એની કરતાં બહેતર એ છે કે આવા કોઈ આશ્રમ હોય.
ટાઈમ વેસ્ટ નહીં કર્યો, ટાઈમ ઇન્વેસ્ટ કર્યો.
બિલકુલ.
બે, ત્રણ, ચાર, બહાર. બે, ત્રણ, ચાર, પાંચ, છ. રોકો. બે, ગલાથી કસીને શ્વાસ ભરો. બે, ત્રણ, ચાર, રોકો. બે, બહાર, રોકી. દો. લાસ્ટ ટુ રાઉન્ડ્સ. પોઝિશન ઠીક કર લે. કોનિયા.
In out in out, rhythm के साथ in out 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 in. કહીએ જય ગુરુ
દેવ.
જય ગુરુદેવ,
એટલે એવું નથી કે આપણે ગુરુજીની જય બોલાવીએ. આપણા માઇન્ડમાં બે મન છે, નાનું મન અને મોટું મન. તો નાના મનની મોટા મન પર વિજય એટલે જય ગુરુદેવ.
જય Gurudev. Thank you so much.
જય ગુરુદેવ.
તમારો કેવો એક્સપિરિયન્સ રહ્યો આજનો?
ખૂબ સારો, મતલબ કહેવાય ને મગજના ઊંડાણ સુધી પહોંચી જઈએ અને બહાર આવવાની તો ખબર જ ના રહી.
અમારા ભાઈ ક્યાં ફરતા હતા તમે ગાડીમાં?
હું ગાડીમાં મામા જોડે હતો, મામાને બેસતા વાતો કરતા કરતા ક્યાંક ફરતા હતા,
જગ્યા નથી ખબર.
જગ્યા નહીં ખબર.
તમે ક્યાં હતા? જંગલમાં?
જંગલમાં હતા.
અરે વાહ, કોઈ સિંહ બી મળ્યો તો કે?
ઘણા પ્રાણીઓ મળ્યા.
એવું છે?
એને એમ થઈ ગયું હું પાડ દઉં.
અને અમારા મામા તો કઈ દુનિયામાં હતા?
હું તો સેવામાં જ હતો, એમાં બે દુખ્યા હોય.
મને તો એમાંય સેવા જ દેખાણી.
ના ના, બિલકુલ. મારો એક્સપિરિયન્સ ખરેખર બહુ જ અનબિલિવેબલ રહ્યો, જેની વિશે હું મનમાં વિચારતો હતો અર્ધ જાગ્રત મન કેવી રીતે કામ કરે છે, તમારા વિચારો થકી તમે દુનિયામાં કેવી રીતે જીવી શકો છો, તમારા સપનાઓને કેવી રીતે પૂરા કરી શકો છો. આજે આર્ટ ઓફ લિવિંગ ગુરુદેવના આશ્રમની અંદર આવીને ખૂબ એટલે ખૂબ આમ અંતરથી એવી ખુશી થાય છે કે નહીં, આજે મેં મારા જીવનના ત્રણ દિવસ અહીંયા સમર્પિત કર્યા છે, તો જીવનમાં ક્યારેય આ વેસ્ટ ટાઈમ નથી, મારો ઇન્વેસ્ટ ટાઈમ છે. અમારા સાહેબ સમાન નામ નથી મને ખબર, અમારા રાહુલભાઈ જે સુરતથી બિલોંગ કરે છે અને ખૂબ સારી રીતે અહીંયા જોડાયેલા છે. પણ પ્રકાશ સર તો છેલ્લા સત્તર સત્તર વર્ષ સત્તર છેલ્લા સત્તર વર્ષથી આ ફિલિંગને માણે છે, આ જીવનને જીવે છે. વિચાર કરો એ માણસ કેટલા બધા ખુશ હશે. અને આ હેપીનેસ પ્રોગ્રામનો અનુભૂતિ કરીને આમ ખરેખર ખૂબ એટલે ખૂબ આનંદ થયો. હું ક્યારેક વિચારતો હતો કે તમે એટલા બધા ખુશ કેમ હો, એટલે અહીંયા આવીને ખબર પડી કે આ ખુશીનું મેન કારણ આવડું આ છે. પછી અમારા ગુરુજી જે ખૂબ જ સારી રીતે અમને શીખવાડ્યું, ખૂબ જ સારી રીતે અમને સમજાવ્યું કે તમારું શરીર કેવી રીતે કામ કરે છે, શ્વાસ શું છે, તમારા બોડીમાં શું શું જરૂર છે, તમે યોગાથી શું કરી શકો છો, મેડિટેશનથી શું કરી શકો છો. તમે બિલીવ નહીં કરો, અમે સાત વાગે શરૂઆત કરી હતી, તમે આગળ કન્ટિન્યુ જોયું, મેં બતાવ્યું હતું મામા સાથે, અમે સાત ને પંદર થઈ ગઈ હતી, I think સાત ને પંદર શરૂ થઈ ગયું હતું અમારું મેડિટેશન, અને નવ કેમ પોણા નવ કેમ વાગી જાય ખબર જ ના રહી. એટલે મને એમ લાગ્યું કે હજી તો સાડા સાત થયા છે, પંદર મિનિટ થઈ હશે, પણ સરે કીધું કે હજી પોણા નવ થયા છે એટલે જમવાનો ટાઈમ થઈ ગયો છે. પણ ખરેખર મેડિટેશનમાં આ પાવર, આ તાકાત અહીંયા જ મને જોવા મળી છે. બેને ખૂબ સારી રીતે અમને સમજાવ્યું અને બેન પણ એની વિશે થોડી વાતચીત કરશે.
આજે આપણે સુદર્શન ક્રિયા પાર્ટ વન કર્યું, જે એક્સપિરિયન્સ પોપટભાઈએ કર્યો એ પોતાનો અનુભવ તમારી જોડે શેર કરશે. કાલે આપણે સુદર્શન ક્રિયાનો સેકન્ડ પાર્ટ કરીશું અને આપણે વાસદ આશ્રમ, વડોદરાની પાસે આશ્રમ છે, જ્યાં સુંદર હેપીનેસ પ્રોગ્રામ થતો રહેતો હોય છે.
જી
તો જેને પણ જોડાવવું હોય જરૂરથી પોપટભાઈનો અને અમારો સંપર્ક કરી શકો છો.
જી જી, બિલકુલ બિલકુલ. અને પાયલનો પાયલનો અનુભવ લેશું આપણે, તમને કેવું રહ્યું?
મને બહુ સારું રહ્યું છે. અને આના ઉપરથી આમ મતલબ કહેવાય ને કે તમારા જીવનમાં તમે આ વસ્તુમાં મતલબ આ જે શીખ્યા ના હો ને તો મતલબ કશું કામનું નહીં એમ મને એવું જ લાગ્યું છે એમ.
બિલકુલ.
આ જરૂર ને જરૂર લેવું જોઈએ, આ શીખવા જેવું છે અને તમારા જીવન માટે બહુ જ ઉપયોગી છે, ખૂબ શારીરિક રીતે અને માનસિક રીતે.
એટલે જેવી રીતે આજે અમને અમને જેવી રીતે ટાઈમ કાઢીને અહીંયા આવવાનો ઓપોર્ચ્યુનિટી મળી છે, ખરેખર ભગવાનના ખૂબ આભારી છીએ. કેમ કે આટલા બિઝી શેડ્યુલમાં ત્રણ દિવસ કન્ટિન્યુ અહીંયા આપવા, આશ્રમની બહાર નહીં જવાનું, કેમ કે એ રીતનું શેડ્યુલ છે, ટાઈમ ક્યાં જતો રહેશે ખબર નથી રહેતી. પણ ખરેખર ખૂબ આનંદ થયો. કાંઈ નહીં, હવે અમે લોકો ડિનર કરવા જઈએ છીએ. અહીંયા બધી જ ફેસિલિટી અવેલેબલ છે, સુવાથી લઈ ખાવાથી લઈ આ દરેક યોગાથી લઈ દરેક વ્યવસ્થા અહીંયા અવેલેબલ છે. એ કાલના બ્લોગમાં પણ અમે બતાવીશું અહીંયા કઈ કઈ રીતની ફેસિલિટીઝ છે. તો કન્ટિન્યુ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. Thank you so much. અને બીજો મારો અનુભવ વિશે મારે ખાલી શેર કરવું છે કે આપણો જો Social media આશ્રમ બને છે એ મેં જે જ્યારે ધ્યાનમાં હતું ત્યારે મને ફીલ થયું કે આવા ગુજરાતની પણ આખા દેશ વિદેશના પાંચથી છ આશ્રમો બની ચૂક્યા છે, એની સ્થાપના થઈ ચૂકી છે. અને ખરેખર પારિવારિક રીતે પણ મને ખૂબ એટલે ખૂબ આમ પ્રેરણા મળી. આદર્શ મારા પિતાજી જે છે મને એમાં મારી પાસે આવ્યા અને મને અનુભૂતિ હતી કે જેને મેં જોયા નથી જીવનમાં, એ મારી બાજુમાં બેઠા હતા અને ખરેખર મજા આવી ગઈ. હવે કાલે ફરીથી અનુભવ કરીશું. બેને વાત કરી કે હજી તો તમારું શરીર કપાણું છે, કાલે ટાંકા લઈશું, બરાબર? તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
આગળ વધીએ.